હેડ કેટલી વાર લગ્ન માં મોડું થાય છે પણ એમને ફોન કરીને પૂછો કેટલે અરે ભાઈ મેં એને પૂછ્યું એ તો છે તો આપડા પહોંચવાનું કરો ને તું તૈયાર તો ને હું શું લેવા તૈયાર છું તમને મેં કીધું તું મને નવા કપડા લઈ લેવા નવા કપડા વગર બીજા કપડા નહીં ઘર માં બધા પહેરી લીધા વાહ ભાઈ વાહ એક એક વાર પહેરાય ગયા અરે બે વાર પહેરાય ત્રણ વાર પહેરાય કપડું ફાટે ત્યાં ઊંધીએ પહેરાય

કોણ સારું દેખાય એમ ત્યાં મારા કરવાની છે એ લોકો ને થાળી માં જ રસ હશે કપડામાં રસ ના હોય થાળી રસ તો તમને એક ન જ હોય છે અત્યારે આ એ જોતા તા કે જમણવાર કે છે કેટલા વાગે છે તો કો આડા જોય જોય ને મને ખબર હતી કે એ જ જોસા તમે ને એ જ લખેલું છે આડા છો આ ગામ એ જોવો જુઓ ભઈ તમે બધું તમે કપડો જુઓ જો તૈયાર થો फटाफट આડો મારા જોડે કપડા નથી મેં કીધું ને મેં તમને કાલે જ કીધું તું કે મને નવા કપડા લઈ આવો તમે અરે કેટ કેટલા કપડા છે તારી જોડે કેટલા બધા કપડા કેટલા સબન બતાવો તમે બતાવો હા ભઈ આય ચોક્કસ આ 110 ટકા આયો પણ આ જો આ કેટલા ડ્રેસ આજો જો હે આનું લેબલ જો પછી પડી કા પેક છે આ બધા લેબલ વાળા કપડા લઈ ના એ તો પછી મને કલર જ નઈ ગમે એટલે મેં પહેર્યા જ નઈ ઓલા ચાર ચાર પાંચ પાંચ હજાર રૂપિયા ના ડ્રેસ ને તું કે કલર નહીં ગમતો તો શું જોઈને લાવી તી તું એ તો ખાલી એમ ગઈતી બેન પડી જો તો બેન પડી એમ કીધું કે હારો છે તો લઈ દીધો લે આટલા કપડા જન તું કે મારા જોડે કપડા નહીં આ મુ કપડા તો તે એકય વાર પહેર્યા નહીં પહેર્યા છે બધા એકય વાર પહેરે છે આ બધા લેબલ વાળા શું કેમ ના પહેર્યા તે દે આના અડી નહીં આના અડી નહીં આના અડી નહીં આ તો સીવલેસ છે તો લગનમાં થોડી સીવલેસ પહેરીને જવાનું આજ પછી મારા જન કપડાની મગજ મારી ના જોયો ને હવે કપડા છે જ તું લાયે ને એ હું જોયે તું પહેરું છું કે નહીં હા તો જો ને મે કે ના પાડી

કામ કર ભાઈ હું લગનમાં એકલો જઈ આવું છું તું રવા દે આય જ નહીં અને કપડાની તો માં પરની થી જ નહીં હું શું લેવા આવું હું તો લગન માં આવવાની છું તો આ ખાવાનું છે તે ગરમા ભરી ભરીને રાખવાનું કપડો છે કપડાની રીતે હોય યાર આદ કરી નાખી તમે તો સારું હું અમેથી ગમે તે એક પહેર લઉં છું પણ કાલે મને નવા લઈ આલવાના એટલે હજી તો કપડો કપડો કરે છે થોડું સમજવાનું હોય વાત કરે છે તે જ લઉં છું આવવા બહુત બંધ થઈ જજો હા લો હેડા લગનમાં કેમ તૈયાર ના થઈ તું ના હું આજ કપડા પહેરીને આવી બસ તો તને શરમ આવશે ને ના ના નહીં આવમ અને હું તમને આવો ખર્ચો એ નહીં કરાવું બસ તો આટલું હમતતા હોય તો પુરુષ તમાર માટે મહેનત કરે છે આ બધું નહીં લઈ આલ તો હું તને હા હવે નહીં વરસ મેં એક જ આ લઈ આવું છું બસ